રાધનપુર ખાતે ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટરે આગામી રામનવમીના પર્વને ધ્યાને લઈ નીકળનારી શોભાયાત્રા અંગે બેઠક યોજી હતી. બેઠકમાં શોભાયાત્રા શાંતિમય રીતે પરિપૂર્ણ થાય તે માટે આગેવાનોને વિશ્વાસમાં લીધા હતા. રાધનપુર AAMTAK NEWS બ્યુરોમાંથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ડીવાયએસપી કચેરી ખાતે રાધનપુરના નગરજનોની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી ડીડી ચૌધરી એ આ બેઠક બોલાવી હતી. રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ કે ચૌધરીની ઉપસ્થિતિમાં બેઠક મળી હતી. બેઠકમાં રાધનપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, બાંધકામ સમિતિના ચેરમેન ગુલાબભાઈ ઘાંચી, રાધનપુર શહેર ભાજપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર, બજરંગ દળના કાર્યકર્તા અને હિન્દુ ધર્મના લોકો, કોંગ્રેસના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો, આમ આદમી પાર્ટીના આગેવાનો સહિતની ઉપસ્થિતિમાં આ બેઠક મળી હતી. બેઠકમાં ખાસ કરીને પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ રામનવમીની શોભાયાત્રા નીકળનાર છે તે અંગે સુખરૂપ અને શાંતિમય રીતે શોભાયાત્રા સંપન્ન થાય તે માટે સૌ આગેવાનોએ ને વાકેફ કરવામાં આવ્યા હતા અને આગેવાનોએ પોલીસને ખાતરી આપી હતી કે કોઈ પણ પ્રકારની ઘટના વગર શાંતિમય રીતે શોભાયાત્રા પરિપૂર્ણ થશે તેવી ખાતરી આપવામાં આવી હતી એમ કાંતિજી ઠાકોરે AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.